જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણી કચ્છ કાઠિયાવાડની ધરતીમાં અનેક સાધુ સંતો થઈ ગયા. એમાં જ્યારે અમે ભૂટકિયા ગામના બરાબર મધ્યમાં બેઠા છીએ, અહીંયા એક જબરજસ્ત ઇતિહાસ માતાજીનો. ખરેખર મેં પહેલી વાર એવું સાંભળ્યું કે આવા મહાન સંત અહીંયા માતાજી થઈ ગયા. બાપુ, હવે તમે વિસ્તારથી વાત કરો. તમે જે વાત કરી ને ખરેખર મને ખૂંચી ગઈ છે. અને આપણે એમનું જીવન ચરિત્ર સાંભળીએ તો એ આપણા એક જીવનનો લાવો છે. તો એ તમે પાયામાંથી વાત કરો કે એમના એમને લગ્ન નતા કરવા અને ક્યાં ને ક્યાં સંબંધ કર્યો, અને જે સામે ભાઈ એમને મજૂર નહોતું.
એ સમજી છે.
બે ત્રણ વખત મારે બુઢાઓ દાદાઓ હતા, બે ત્રણ વખત બાઈને સગાઈ કરેલી, પણ બાઈએ જે તે વખતે મનાઈ કરેલી કે મારી સગાઈ ન કરો, મારે સંસાર ભોગવવો નથી.
હા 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 હમ હમ બરાબર.
છતાંય અમારા દાદાઓએ એમના ઉપરવટ થઈને એમની સગાઈ કરેલી લોક લાગેલા પ્રમાણે.
હરિભજન, લોકલાજ. હા હા હા
તો સામે વરપક્ષ ત્રણ વખત ઓફ થઈ ગયા, ત્રણ ત્રણ વખત ઓફ થઈ ગયા.
ત્રણ ત્રણ વખત. વાહ વાહ વાહ. અચ્છા, માત્ર ને માત્ર હરિભજન કરવાની એમને એક તમન્ના.
માત્ર ને માત્ર તમન્ના હતી.
વાહ વાહ વાહ. આ તોય આશરે બાપુ આ કેટલાક વર્ષોની?
આશરે બસો વર્ષની વાત છે.
વાહ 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 વાહ. અચ્છા,
પછી ગામમાં અહીંયા સૌર મંડપ બનાવ્યો અમારી વાડીમાં જ બાજુમાં, તો માલપુઆ આવે ને એનો સૌર મંડપ બનાવ્યો હતો.
હા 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 હા
પછી અહીંયા એવો કંઈક માણસો ઘણા ભેગા થયા, આખી સૌર મંડપ સમાજ આખી.
હા હા હોય.
પછી આમ હાથેથી માલપુઆ ઉથલાયા, તેલમાં તરતા.
વાહ વાહ વાહ.
પછી માણસોને કીધું કે બેટા આમને આમ માલપુઆ તેરવો કે.
બરાબર.
એવા તો ભાઈ પોતીબાઈના ઘણા પરચાઓ છે.
પછી બાપુ તમે હું વાત યાદ કરાવો તો તમે જે વાત ન કરી ઓ કે પાકિસ્તાનમાં ઈ ઈ ઈ તમને હા હા ઈ બાપુ પાકિસ્તાન હા
એ મને બાપુ
એટલે એમાં એમના પરચા તો અનેક આમ માલપુઆની વાત કરી.
હા
પછી એક અમારે એવું અમારા દાદા વાત કરતા કે ધોળીસરના મંદિરે ત્યાં કને મોટો ભંડારો થયો હતો અને ત્યારે આ દલિત સમાજને અને બીજી સમાજને અડસબનું થોડુંક વધારે હતું.
હા હા હોવે હા હા હતું હતું
તો એ લોકોએ કીધું કે અહીંયા આંબલી હેઠે ના ઉભા રહ્યો સાંજે, અને બહુ તાપ હતો લગભગ જેઠ વૈશાખ મહિનાનો.
શેટા. ઓહો. હા
એટલે પોતીબાઈ કને બધા દલિત સમાજ એમના વડીલોએ પ્રાર્થના કરી કે ભાઈ અમે ગરમીના રહી નથી શકતા, તો ભાઈ કાંઈ વાંધો નહીં કે હમણાં ઠંડક થઈ જાય.
આજીજી કરી થોડું કે ભાઈ અપમાન જમાન. હા, બરાબર.
એવું વાતાવરણ બનાવ્યું તો થોડીક જ વારની અંદર આખું વાતાવરણ ઠંડુ, ઝીણા ઝીણા સાંટા પડે ને આવું બધું થઈ ગયું.
હા
તો પછી એમ કે ત્યારે અમારા મહેત જ્ઞાનગરજી બાપુ હતા.
હા હા
જ્ઞાનગરજી બાપુ પોતે ઉઠી અને પોતીબાઈ પાસે ગયા કે ભાઈ થોડુંક પાણીની અંદર કાંકરો સ્થિર પાણીમાં નખાઈ ગયો છે.
હા વાહ
એટલે પોતીબાઈ કીધું કાંઈ વાંધો નહીં, એમાં બબડિયું નહીં આવે કે. એટલે એક એકાબીજા એ કક્ષાના હતા, એમને એકાબીજા સમજી લેતા, હા સમજી લેતા કે કઈ હદમાં છે એમ.
વાહ હા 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 જેને કે એક આંખ માત્રથી વાત કરી લેતા. હા હા હા
પછી બીજી એમ અમારા દાદા વાત કરતા ને અમારે આ પોતીબાઈના અમારા પરિવારને દરબારોને બહુ પહેલેથી જ હતો અને ત્યાંથી જ થયો.
વાહ વાહ
પછી બધા નબળું વરસ થાય તો પારકરમાં તેથી આપણે પાકિસ્તાન બધું ખોલું, બધા જાતા બધા દલિત સમાજ આખો.
હમ હમ હા હા હા
તો પોતીબાઈએ મારા દાદાને વાત કરી, રામસંગજી મારા દાદા, કે દાદા હું એ જાઉં, અમારું કુટુંબ બધું જાય છે.
બરાબર.
તો પછી મારા દાદાએ આગ્રહ કર્યો કે ભાઈ તમે એવું કરો ને, આપણે અમે એમ માતાજીની મહેરબાની છે તો એક તમે ને તમારી ઘોડી, પોતે ઘોડી રાખતા, ધોરણ કપડાં પહેરતા, માથે અંબોડો વારતા અને વાયકામાં બધે ભજનમાં સંત મિલનમાં જાતા.
વાહ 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 હા હા
તો ભાઈ તમે એવું કરો ને અહીંયા રોકાઈ જાઓ ચાર મહિના આપણી ઘરે, ઘોડીને રજકો છે અને તમને અમને જડી રહેશે.
હમ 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 બરાબર.
એટલે પોતીબાઈ હા પાડી, પણ બાપુ એક શરત, તમે ક્યારે તમારા ભે હાટો બીજા હાટો રજકો વાટો ત્યારે એવી કલ્પના ન કરવાની કે પોતીબાઈની ઘોડી છે પાંચ કિલા વધારે વાટી, અને જે તમારી ઘરે દેણું દરાય છે એ દેણામાં એવી કલ્પના ન કરવાની કે એક મુઠ્ઠી એક દાણા વધારે નાખી પોતીબાઈ છે, તો આ શરતથી.
હમ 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 બરાબર. વાહ વાહ વાહ
અમારા દાદા કઈ વાંધો નહીં કે તમ તારે. અને અમારા દાદા વાત કરતા કે ક્યારેક ક્યારેક વીસ વીસ પચીસ પચીસ માણસ આવી જાય, મહેમાનમાં એવા મૂલ્ય હોય, પણ હવા માણું ત્યારે માણસ માપે માનતા દરી, એટલે હવા માણામાં બધાનું ગુજરાન થઈ જાય.
હમ હમ હા હા હા
બાર મહિના પોતીબાઈ રોકાણ હતા, પણ અમારી ઘરની અંદર જેમ એ આ રીતિ સીધીથી ચાલતું હતું.
વાહ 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 વાહ
અને બાર મહિના પૂરા થયા પછી બધા સમાજવાળાને આવ્યા, એટલે પછી બાર મહિના મારી ઘરે રહ્યા હતા પોતીબાઈ. મારા દાદાને બહુ સારો સંબંધ હતો. અને અમને વાત કરી સંબંધની, ત્યારે પણ અમારા દાદાને વાત કરે કે દાદા તમે બાપુ ના પાડો ને મારા માવતર કોકના દીકરાનો આપણે જીવ લેવો, મારે સંસારમાં નથી પડવું એમ.
વાહ વાહ હા નથી. વાહ હા એ કોટી એ એ કોટીના માણસ
એ પણ ઘટના બનેલી. હા હા,
તો ખરેખર વંદન છે હજાર હજાર. જેમ હરિ હોંકારો દેતા હોય એવા મહાન જેમનું જીવન જાણી ધન્યતા અનુભવીએ એવી આ પરમ પવિત્ર ધરતીની અંદર કેટ કેટલા ઇતિહાસ પડ્યા છે. તો આવી રીતે આજે આપણે પોતીબાઈના જીવન વિશે એમનું જીવન ચરિત્ર કેવું હતું અને એમની પરમ કૃપાથી જ એક ધર્મના સ્તંભ કહેવાય. ક્યાં કે બાપુ એની એમની આવા સંતોના આશીર્વાદ
આશીર્વાદ.
આપણે તો શું કરી શકીએ? હે, તો આવા મહાન સાધુ સંતોની દયાથી આપણે જીવી રહ્યા છીએ અને એમની પરમ કૃપા આપણા ઉપર સદા સર્વદા વરસતી રહે.
એક એક બનાવ એવો બન્યો કે વરસાદ અમારા ગામની અંદર નતો થતો.
અચ્છા.
ત્યારે પોતીબાઈ કરીને બધાએ કીધું કે ભાઈ વરસાદોનું બહુ ખેંચાઈ ગયો, આઠ સાત આઠ મહિનાના પંદર દિવસ જતા રહ્યા અને તમને શું લાગે છે?
હમ હમ હમ
તો એણે એમ કીધું કે આ મારે ઘોડી છે ને ઉભરશે, તો ઘોડીનું જો ઢારિયું એક થઈ જાય ને એટલે એ પલરાય નહીં બચારે, દખી ન થાય તો વરસાદ તો થશે.
બરાબર બરાબર. હા,
તો ગામના લોકો ત્રીસ પાંત્રીસ બધા એવા ખેડૂતોને મળ્યા ને હાજે તો એનું ઢારિયું તૈયાર કરી દીધું અને ગાર બારે કરીને બાઈ મને તેડાવીને, બાઈ હવે તૈયાર થઈ ગયું તો કે હવે કાંઈ વાંધો નહીં, રાતે વરસાદ આવશે.
વાહ વાહ
અને રાતે એમ કહેશે વરસાદ થયો, તરાવ કરી દીધું.
વાહ વાહ.
અને આજની તારીખમાં જ્યારે જ્યારે વરસાદ અષાઢ મહિનો આવી જાય ને ખેંચાય તો પહેલો હાથ પોતીબાઈનો ગામમાં પડે કે પોતીબાઈના તમે જાર કરજો, અને પોતીબાઈના જાર કરે એટલે વરસાદ ખેંચાણો તો થઈ જ જાય.
હા હા, વાહ. હમ હમ.
આજની તારીખમાં પણ આ સાલે નથી ને ગદર સાલે એમનો ગામ બધામાં જાર કરે
વાહ વાહ વાહ.
હાથ પડે જાય પડે
અને હાથ પડે.
અચ્છા અચ્છા. તો તો ભાઈ હરીને હોકારો દેવો પડે એમાં કોઈ બે મત નથી. હે, કેટલી આ તો બાપુ આપણે એક વાત કરી છે સ્વાભાવિક રીતે, એ કયા ખોરિયાના માણસ હશે,
સો ટકા.
હા હા
શું અહીંયા સંબંધ હશે અને કેવા પર્પઝથી ભગવાન આ ધરતી ઉપર એમને જન્મ આપ્યો હશે, એ આપણે શું સમજી શકીએ?
આ પાછા પુસ્તકો કોઈ અડી નથી જેવા તેવા,
આ કોઈની ઘરે કોઈની કોઈની ઘરે કોઈ રાખી નથી
એમ?
એટલા પવિત્ર છે.
શકતો,
મતલબ બહુ પુસ્તકો પવિત્ર છે, એમના
અચ્છા, એ એમના હાથે જ લખ,
એના હાથના લખેલા,
હાથેથી લખેલ છે, એમની લિપિથી લખેલ છે. જે તે વખતની હતી ને લિપિ એમની, આપણે તો સમજી નહીં કે શું લખાણ
એટલે અત્યારે અચ્છા અચ્છા
હા, એ ત્યારે અક્ષર એ
છે, શું કહેવા માંગે છે.
અચ્છા.
ચાલતા.
એમની જે લિપિ જે વખતની હતી ને બસો વર્ષ પહેલાની, એટલે ખુદના સ્વહસ્તાક્ષર
એના ખુદના સવ હસ્તક.
આનો કંઈક રાહ બર એવો મળે ને કોઈ ગુજરાતીમાં એનો ભાવ.
લખેલ છે.
તો આનું શું ગુજરાતીમાં અનુવાદ કરીને પુસ્તક આપણે બહાર પાડીએ ને
હા
હા, તો પણ હવે એ તો એમના જ્ઞાન, આત્મજ્ઞાનથી કેવું કેવું લખ્યું હશે.
હા,
હા હા, એવું તો
એમાં એમાં સાફ કરીને બધું રાખ્યું, બરોબર ચોખ્ખું કરીને મેં બગડી ન જાય, બધું મસ્ત રહે કે બધું કોની બની લાગે ને બધું.
હવે એમના અહીંયા પવિત્ર હાથ સભ્યા હશે અને કેટલું એમને જીવનની અંદર અમૂલ્ય અક્ષરો લખ્યા છે સુવર્ણે.
ઓહો,
હે,
તે વખતનું કાંઈ સુવિધા નહીં, કાંઈ જ નહીં.
ઓહો હો હો હો.
હું જેવો તો એમના હાથના અક્ષર છે બધા.
હવરા હવરા કરો જરીક આમ એ બધું હવરા કઈ બધું થાય.
હવે એ આપણને
ઓહો, હા
આ હવરું જ છે,
હવે અવરું છે
હા,
એ આવરું
બરાબર.
ઊંધું નથી.
એ અંદર
એમાં હું પાછું આમ આવરું ભાઈ,
ઊંધું છે
પેલો જે પાનું હતું એ અવરું
ઓહો હો હો,
આવું છે ને ભાઈ, આવરું.
હતું.
ધારો જો.
હા વાંધો નહીં.
ઓહો, વિચાર કરો, આ છાપેલા અક્ષર નથી, હાથથી લખેલા.
સ્વસ્થ અક્ષર પોતે હાથે લખેલ છે, રાઇટિંગ પોતાની
હાથે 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 સવાસે લખ્યા છે,
હા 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 હા.
રાઇટિંગથી.
હાથે લખ્યા છે.
હવે આમાં તો લગભગ કોક કોક અક્ષર વંચાય.
ઉઠલા ઉપર
આ ન, જ, ન,
બીજું છે, બીજું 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 લઈ.
આ પેન્સિલ.
ના ના,
એમને જે પેલી સાય હતી ને, જૂની સાઈ, ખડીઓ નાખે તા દૂધ, ખડિયાથી લખાય છે, જૂની સાઈથી.
હા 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 હા. આ તો કેટલો સમય વિયો ગયો છે
આના તો અત્યારે કોઈ તજજ્ઞો નહીં હોય અત્યારે.
સારું. હે,
અત્યારે તો કોઈ તજજ્ઞો નહીં હોય અત્યારે આમાં.
આવરું છે ને.
હા.
ઓહો હો. હવે આમાં જુઓ છો કે આ વચ્ચે જગ્યા પણ ઓછી રાખી છે.
હમ હમ
હે,
અરે આમાં તો શું છે,
આ જ્ઞાન ગરજી લખ્યો કે શું લખ્યું? હે
હા, એમના ત્યારે સંવાદ હતો જ્ઞાન ગતિ પોતીબાઈ એક જ સમયમાં થઈ ગયા બધા.
ભગવાન જાણે. જુઓ છો કે આ આપણે ગમે કહેતા હોય પણ એને આ કેટલા ઉમીદ છે અને એને એમ નહીં લાગ્યું હોય કે મારા આ અક્ષરોનો ક્યારે કોઈ કદર કરશે, એ જ પર્પઝથી ન લખ્યા હોય.
હા હા હા.
હે, એમને તો બધી ખબર જ હોય.
આમાં ઘણું છે હો, આમાં ઘણું છે,
એમના વખતે નહીં સ્કૂલો નહીં કાંઈ.
હે એમ
આમાં ઘણું છે.
જો હા હા, પછી ચોપાઈયા જેવું છે.
સાધના વિશે, આ તે પોતાનું જીવન ચરિત્ર
જો માગુરુ રુતલ લીલા ઉડતીર નેડેનકી મૃત સંસારા
હે, ઓહો,
ઉનક નિમા, એટલે આ બધું ચોપાઈયા જેવું ને એવું બધું એમની જ્ઞાનનું જ બધું.
હા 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 હા. બે પાના ઉઠલાવો તો બે ચાર આમ.
ઘણું છે, આમાં ઘણું છે, બહુ જબરજસ્ત છે.
ઓહ,
હવે એક બીજાનો કોઈક માણસ તેડાવીને
આ આ તમે
તે નર મગતા તે નર માંગતા જીલીએ, આનો અભ્યાસ હોય ને આ અક્ષરોનો.
બાપુ, બાપુ આ તમે કોઈ બારટ બારોટ બારોટ
આમ જોવો ને. હા, બારોટનું કામ છે
હા,
બાપુ, આ રહ્યા તો લખેલા છે, આ તો છાપેલા અક્ષર છે,
એ
એ છાપેલા
ને.
છાપેલા છે પાછળથી કદાચ એવું હોય.
આ છાપેલા છે.
એ છાપેલા છે, એ ચોપડી છાપેલી છે,
આ ચોપડી છે એમની, આ ચોપડી બે
હવે ચોપડી
એ અલગ છે ભાઈ,
લીધી છે, છાપેલી છે,
ઈ કોક છાપ.
એ અલગ છે, એ છાપેલી છે.
છાપેલી છે.
છાપેલી, આ લખેલા રે
બાકી આ છે ને એ એમને હાથની છે.
બધું હાથનું લખેલું બધું,
લખેલા રે એમના હાથના.
આટલેથી પછી કોરું છે, આ
આ બધું આ બધું લખેલું છે, આ બધું
હા
આ
લખેલું છે.
ઓહો હો હો, બરાબર બરાબર.
બધું કોરું છે આટલેથી પછી આટલેથી અટકી ગયું.
આના આટલા જ પુસ્તક લખાણા છે. આ લગભગ પાના ત્રીસ ચાલીસ પાના લખાણા છે.
હા,
આ રહ્યો બીજું, આ રહ્યો.
આખો બે પુસ્તક
ના ના, ઈને આ કોરો રહી
હા હા, બસ
એમાં તો કોરું,
ગયો છે ચોપડો.
બસ બસ, કોરો રહી ગયો,
પછી આટલેથી અટકી ગયું છે.
બાબુ આમ ઉઠલાવો તો આ પૂઠું કયું ચામડાનું છે કે પ્લાસ્ટિકનું છે?
આખું અટકી ગયો છે.
અચ્છા, આ આ આ ચામડાનું છે.
ચામડાનું હશે.
ચામડાનું છે, હા ચામડાનું છે.
હા હા હા, ચામડું. પણ હવે એ ઈ પણ એને સમયનો ઘસારો લાગ્યો છે.
હા,
લાગે લાગે.
હવે આમાં તો અનુક્રમે લખી હશે, એ ત્રીસ ચાલીસ પાના લખ્યા છે.
આ છેલ્લું પાનું આ છે, આ છેલ્લું પાનું.
હમ હમ એટલે એક પુસ્તક, બે પુસ્તક,
બે
બે, આ ત્રણ અને આઠ જબરજસ્ત
ત્રણ,
અહીં મોટું છે ચાર,
છે.
ઈ લાંબી, એ થોડી ખોલો ખાલી એક એક જરાક જેટલી,
બસ.
બરાબર. ઓહો હો, અને કેટલો સમય ને કેવા સપના હશે એમના. હે, એમને હશે ને કે મારા મારા અક્ષર, હે
આમ જો આ ચિત્ર છે પણ કુંડળી
કુંડળી લખી છે, કુંડળી.
હમ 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 હમ.
ચિત્ર, મોર,
મહાન જ્ઞાનનો ભંડાર હતો, પણ ત્યારે કોઈ લઈ ન હગ્યા.
જ્ઞાનો.
હમ લઈને
ત્યારે
હવે ખપે એમ
ગયા.
શું
હોય, લાયક નહીં હોય કે બાઈએ દીધું નહીં હોય.
આમાં જોવો ને,
હવે આ આ આમાં આપણે આ હમ હમ હમ
આમાં તો ખબર આપણને ખબર ન પડે શું છે એ
બધા આધ્યાત્મિક જ્ઞાનનું છે બધું.
આધ્યાત્મિક જ્ઞાન બધું.
પણ આ ઈ તો જાણતો હોય, પણ આ કેમ કે લખી ગયા છે પાછળના કોઈ સંસારી આ વસ્તુને કદર કરી શકે
કદર કરી નથી.
કદર કરી કદર કરી.
એના માટે. પણ હવે ઈ નથી કીધું
અમે એના માટે બાપુ ઘણી મહેનત કરી છે, પણ નથી વાત નથી સપોર્ટ કરતા અમને.
હા હા,
એમની. આ તો બારોટ જોડે, હે બાપુ, આ બારોટ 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 જોડે બારોટના આવા અક્ષર હોય.
હોય
પણ આમાં શું છે તો આના આના અનુ મતલબ અનુભવી બારોટ હોવા જોઈએ ને.
જો વાંચી શકે, વાંચી શકે.
બારોટ તો ઘણા છે,
હા હા, બરાબર.
એ રે રમેશ દૂધઈમાં દૂધઈમાં છે એ રહ્યો.
આના જે અનુભવીઓ છે ને. હમ હમ હું તો મેં શું કરી ખબર છે, આ સઢીને છે ને
એટલે આ પુરાતત્વ વાળા રહ્યા ને એ વચ્ચે સુરેશભાઈ બિચારા જતા રહ્યા, એ જ કરતા પારીઓ આપણે ખપે એવું બતાવી દઈએ ને તો એ માથે ઓલો કહી દે.
હા, આ તમે આ એક બાપુ જુઓ, તમે હાજરી આ આપણે ભીમાસરના મહાદેવભાઈ બારઠ,
કાળબામાં હરખાભાઈ છે,
મહાદેવભાઈ મારો મિત્ર છે, ખાસ
મિત્ર છે, અમારા મિત્ર છે,
એ એને તમે કોન્ટેક્ટ કર્યો?
અમારા સ્ટાફના છે, મિત્ર છે.
આ આ આ પુસ્તક.
એ આવવાના જ હતા પોતીબાઈ વિશે લેખ લખવા માટે.
એ આવવાના જ હતા.
હા,
મહાદેવભાઈ બાર આવવાના હતા, અમને વાત પણ કરી હતી મને, ગણેશભાઈ આવું છું,
હા હા હા,
એ પારિયાનું વાંચી દે.
પણ પછી એમને કંઈક વળી કાંઈક પડી ગયું હોય,
હા,
એ એ બહુ
નકર એમણે કીધું કે પોતીબાઈ વિશે મારે લેખ લખવો છે.
તો એ અને એને ઘણા બધા વ્યક્તિઓથી
હા હા, એમને અનુભવ
એ સંપર્ક
કોન્ટેક્ટમાં છે.
છે. પછી
એ મોના એમ છે કે આ અણુકેલો ઇતિહાસ કદાચ કોઈ દુનિયાનો માણસ એમના ટચમાં હોય તો કદાચ ઉકેલી શકે. જો આ આ આ જાડો કપડો છે, જોયું?
કપડું સજા દેવું
એને તમે જરૂરથી
હા,
સમજો તો
હમ આ જો ભાત છે માથે, જોઈ જોઈ જેમ આપણે અત્યારે હારામાં હારું કેમ
રીતિ આ છે તો
હમ ચિત્ર દોર છે આમ
ચિત્ર બોલ નીચે પાછું લખેલ છે કે
બહુ
હા.
રહસ્ય એનું
હમ પણ કાંઈ આમાં ઓ નથી કે ભાઈ કાળા અક્ષર આપણે આપણે કોઈ કોક કોક અક્ષર વંચાય.
ખબર પડે જ નહીં.
બસો વર્ષ પહેલા તમે હતું જ છું, એમને તો પોતાના જ્ઞાનથી બધું આ ઉદ્ભવેલું છે, મતલબ આ
હમ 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 જે
પોતાના પોતાના
હે.
અંદરના હમ હમ
જ્ઞાનથી, પોતાના જ્ઞાનથી સમજો તો ક્યાં ક્યાં શું લખેલા છે.
હમ
તો આવી રીતે આપણે એમને વંદન કરીએ હજાર હજાર, અને આવીને આવી વાતો સાથે આપણે રોજ છ વાગે મળીએ એવી રીતે મળતા રહીશું. તો જય હિન્દ. હવે કાંઈ હા, હવે બાપુ તમારું નામ એમ પૂછ્યું નહીં.
મારું નામ જટુભા, આખું નામ છે જટુભા ખેંગુભા વાઘેલા ફૂટી ગયા.
વાહ, અને
અને અહીંયા મને બધા ભગત તરીકે વધારે ઓળખે. અને આશ્રમની જે સારું હોય ત્યાં કને મહેનત કરવાની, સેવા કરવાની પહેલેથી જ.
વાહ વાહ વાહ, વાહ વાહ વાહ, એ બહુ મોટી વાત છે.
હા,
અને અત્યારે બાપુ આ તો વાત કરી છે બધા, અત્યારે મણની પાછા દોડધામનું જીવન છે, એક મિનિટ કોઈને કાઢવી નથી.
સમય નથી.
હવે બાપુ તમારો થોડોક પરિચય આપી દો, તમારા કેટલી પેઢી આ માતાજી, તમે આમના કુળના જ છો કે?
હા, કુળના
કુળના કુળના
અચ્છા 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 અચ્છા, તમારું નામ જરાક?
કુળના છીએ. મારું નામ રમેશ સોલંકી, બુટકિયા.
હા હા,
પોતીબાઈ અમારા આમ તો સાત પેઢી ફૂઈ થાય, અમારા ફૂઈ છે.
વાહ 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 વાહ, હા
અને આ આષાઢી આવે ને, આ આષાઢીના પોતીબાઈનું કુંવાસિયું, ભજનવાણી એવું બધું આ આજે આષાઢી બીજના રાખવાના છીએ અમે.
ને ભજન
બરાબર, વાહ વાહ.
દર અષાઢી હોય છે આમ ઉત્સવ.
બાબુ હવે તમારું નામ ઠામ કહી દો, કોઈક જોવે જાણે તો કોઈક પૂછે.
હું રમેશભાઈ વિરમભાઈ સોલંકી, કુટકિયા.
હા હા, વાહ વાહ વાહ. અચ્છા, તમારા પરિવારમાંથી જ આ ફૂઈબા હતા?
હાજી.
હા, પરિવારમાં.
વાહ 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 વાહ. તો આવીને આવી આપણે વાતો સાથે મળતા રહીશું. તો જય હિન્દ.